ગુજરાત રાજ્યની અંદર વાતાવરણની અંદર પલટો જોવા મળી રહ્યો છે. દિવસ દરમિયાન ગરમીનું તાપમાન અને રાત્રિ અને સવાર દરમિયાન જે ઠંડીનું તાપમાન છે એ ખૂબ જ આગળ વધી રહ્યું છે. મિત્રો, આ વરસાદી સિસ્ટમ છે એ બે બાજુ જોવા મળી રહી છે. માની લો ગુજરાત રાજ્યની અંદર જે અરબી સમુદ્ર લાગુ પડતો હોય તો અરબી સમુદ્રની અંદર અને દક્ષિણ વિસ્તારની અંદર પણ જે સમુદ્ર લાગુ પડી રહ્યો છે, મહાસાગરોની અંદર પણ આ વાતાવરણીય સિસ્ટમ જે અપડેટ થઈ છે એ સિસ્ટમના આધારે આ ભાગરૂપે વરસાદી સિસ્ટમ છે એ આગળ વધી રહી છે. ગુજરાત રાજ્યની અંદર મોટાભાગના વિસ્તારો એવા છે કે જે દરિયાઈ કાંઠાની આજુબાજુ આવે છે અને આ દરિયાકાંઠાની વિસ્તારની આજુબાજુના જે વિસ્તારો છે, ગ્રામ્ય વિસ્તાર હોય, શહેરી વિસ્તાર હોય કે પછી તાપમાનની અંદર જે પલટો આવ્યો છે, ફેરફાર આવ્યો છે, એના લીધે ગુજરાત રાજ્યના જે આબોહવામાનની અંદર ફેરફાર થયો છે, પલટવા થયો છે, એની જે અત્યારે ગતિ દર્શાવવામાં આવી રહી છે એ ગતિના ભાગરૂપે તમે ચેક કરી શકો છો કે અત્યારે જે વાતાવરણ છે એ ફેરફાર થઈ અને આગળ વધી રહ્યું છે. બંગાળની ખાડીમાં પણ એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે, એક ટ્રેક દેખાડવામાં આવી રહ્યો છે. આબોહવામાનની અંદર પણ પલટવાર થતો જોવા મળ્યો છે અને આની સાથે જ ગુજરાત રાજ્યનું જે હવામાન છે એમાં પણ ફેરફાર થયો છે. આવનારા દિવસોની અંદર ગુજરાત રાજ્યની અંદર મોન્સૂન ડિપાર્ટમેન્ટ દ્વારા અને વેધર એનાલિસિસ દ્વારા જે આગાહી અને આગાહીઓ આપવામાં આવી રહી છે એ આગાહીઓના ભાગરૂપે તમને અપડેટ સમાચાર જણાવીએ તો જે આગાહી છે એ છે મિત્રો 29 એપ્રિલની આજુબાજુ, એટલે 29 એપ્રિલથી લગભગ 3 દિવસ સુધી વાતાવરણની અંદર છે એ ઠંડુ જ વાતાવરણ જોવા મળશે. તાપમાન છે એ પણ ફેરફાર થતો જોવા મળશે. ગુજરાત રાજ્યનું જે વાતાવરણ છે એ આવનારા દિવસોની અંદર ખૂબ જ ઠંડી તરફ આગળ વધશે અને ચોમાસાની દિશા છે એ પણ બદલાતી જોવા મળી છે. ખાસ કરીને અત્યારે ગુજરાત રાજ્યની અંદર આબોહવામાનનું વાતાવરણ જે ફેરાઈ રહ્યું છે એ વાતાવરણના ભાગરૂપે તાપમાનની અંદર છે એ મોટો પલટવાર આવ્યો છે ને વાતાવરણની અંદર જે અત્યારે સિસ્ટમ ટ્રેક દેખાડવામાં આવી રહી છે એ સિસ્ટમ ટ્રેકના કારણે ગુજરાત રાજ્યનું તાપમાન છે એ પણ ખૂબ જ આગળ વધી રહ્યું છે. અત્યારે મિત્રો સમાચાર માહિતી જે મળી રહી છે કે બંગાળની ખાડીની આગળ જે વધતી દિશા છે, ટ્રેક છે, એના ભાગરૂપે વાતાવરણ પલટવાર થતો જોવા મળ્યો છે ને આ વાતાવરણની અંદર તમે ચેક કરી શકો છો અને તમારા વિસ્તારની અંદર લાગુ પડતા જે વિસ્તારો છે, ખાસ કરી દક્ષિણ ગુજરાત, દક્ષિણ ગુજરાત સિવાય ઉત્તર ગુજરાત અને દરિયાઈ કાંઠા વિસ્તારની અંદર જે વસતા જે વાતાવરણીય પ્રદેશો છે એ પ્રદેશોની અંદર તાપમાનની અંદર મોટો પલટવાર થતો જોવા મળી રહ્યો છે. આ વખતનું ચોમાસું છે એ મિત્રો સિઝનનો 100% વરસાદ લાવશે એવું ચોમાસું આપવામાં આવ્યું છે. એ સાથે જ ગુજરાત રાજ્યની અંદર વાતાવરણની અંદર જે પલટવાર આવ્યો છે એ પલટવારને કારણે ચોમાસાની ઋતુ છે એ પણ આગળ વધતી જોવા મળી રહી છે.
દિવસ દરમિયાન જે ગરમીનું તાપમાન વધી રહ્યું છે એ મિત્રો મોટાભાગના વિસ્તાર એટલે કે દરિયાઈ કાંઠા સિવાયના જે વિસ્તારો છે, જેમાં ગુજરાત રાજ્યની અંદર મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે, અમદાવાદ, વડોદરા, સુરત, ગાંધીનગર, આ જે વિસ્તારો છે એની અંદર પણ તાપમાનની અંદર છે એ મોટો ફેરફાર દેખાડવામાં આવી રહ્યો છે. અત્યારે જે વાતાવરણ દેખાડવામાં આવી રહ્યું છે એ મિત્રો વેધર એનાલિસિસ અને સ્ટ્રોક એનાલિસિસના દ્વારા દર્શાવવામાં આવ્યું છે. તેમાં ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે હવામાન નિષ્ણાતો અને જે ગુજરાત રાજ્યના હવામાન શાસ્ત્રી છે એમના દ્વારા જે આગાહી કરવામાં આવી છે એ આગાહી પણ સાચી પડતી જણાઈ રહી છે. અગાઉ 15 દિવસ પહેલાં પણ એક આગાહી કરવામાં આવી હતી, એ આગાહી પણ અત્યારે સાચી પડતી જણાઈ રહી છે. આ સાથે ગુજરાતનું જે વાતાવરણ છે એ વાતાવરણની અંદર પલટવાર આવશે અને આ પલટવાર જે છે એ સિસ્ટમ સ્ટ્રોકના કારણે દર્શાવવામાં આવ્યું છે. મોટાભાગના વિસ્તારો એવા છે કે ત્યાં અત્યારે હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ પણ ચાલી રહ્યો છે ને આ વરસાદી જે સિસ્ટમ છે એ સિસ્ટમમાં મિત્રો લગભગ 2 દિવસ સુધી જ વરસાદનું છે એ આબોહવામાન તાપમાન છે દર્શાવવામાં આવ્યું છે. એ સિવાયનો જે વિસ્તાર છે એમાં તમે ચેક કરી શકો છો કે 2 દિવસ પછીનું તાપમાન ખૂબ જ ગરમ દેખાડવામાં આવી રહ્યું છે, એટલે કે ગરમીનું તાપમાન વધી રહ્યું છે. વરસાદી જે સિસ્ટમ છે અત્યારે મિત્રો 1થી 2 દિવસ એટલે કે તારીખ 27થી 28 એપ્રિલ વચ્ચે જ દર્શાવવામાં આવી રહી છે. એ સિવાય તમે ચેક કરી શકો છો, જોઈ પણ શકો છો કે તાપમાન છે એની અંદર મોટો ફેરફાર નથી થતો, પરંતુ અત્યારે જે આગાહી અને સમાચાર દર્શાવવામાં આવી રહ્યા છે એના ભાગરૂપે જોઈએ તો વાતાવરણની અંદર ખાસ એવો મોટો પલટવાર કે પછી મોટો એવો ફેરફાર થતો જોવા નથી મળતો. અત્યારે આપ જોઈ શકો છો એ પ્રમાણે વાતાવરણ છે એ સ્થિર દર્શાવી રહ્યું છે અને આ વાતાવરણ છે એ મિત્રો ભેજયુક્ત પવનો લાવી શકે છે અને મે મહિનાની અંદર પણ વરસાદની અંદર સિસ્ટમ જે સ્ટ્રેક થાય છે, સિસ્ટમ જે આગળ વધતી હોય છે એ સિસ્ટમના ભાગરૂપે મે મહિનાની અંદર પણ મોટો ફેરફાર અને પલટવાર થતો જોવા મળી શકે. કારણ કે દર વખતે મિત્રો ઓગસ્ટ મહિના સુધી ચોમાસું ચાલતું હોય, પરંતુ આ વખતે છે એ સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબર મહિના સુધી ચોમાસું ચાલશે. 2 મહિના ચોમાસું મોડું પણ બેસશે એવા પણ આબોહવામાન છે એ મળી રહ્યા છે અને 2 મહિના સુધી જે આ વરસાદની સિસ્ટમ છે એ પણ આગળ વધતી જોવા મળી રહી છે. ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર જે વધતા વાતાવરણો છે એ વાતાવરણના ભાગરૂપે જે ભેજયુક્ત પવનો છે એ ભેજયુક્ત પવનોના રૂપે છે એ ગુજરાતની અંદર વાતાવરણની અંદર સ્ટક છે દર્શાવવામાં આવી રહ્યો છે. આ વખતનું જે ચોમાસું છે એ ચોમાસાની અંદર મિત્રો ઋતુ દર્શાવવામાં આવી રહી છે અને આ જે ઋતુ છે એની અંદર પણ ગુજરાત રાજ્યની અંદર જે મોટો પલટવાર થતો જોવા મળી રહ્યો છે. અને આ વખતે ગુજરાત રાજ્યની અંદર જે વાતાવરણીય સિસ્ટમ દર્શાવવામાં આવી છે એ સિસ્ટમના ભાગરૂપે પણ તમે ચેક કરી શકો છો કે આ વાતાવરણીય સિસ્ટમ છે એના દિશા છે એ પણ આગળ વધી રહી છે.
ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર જે વધતો વાતાવરણ છે અને એની અંદર પલટવાર જે દર્શાવવામાં આવી રહ્યો છે એ પલટવારમાં પણ તમે ચેક કરી શકો છો, વાતાવરણ છે એ ખૂબ જ આગળ વધી રહ્યું છે. આ વખતનું ચોમાસું છે એની દિશા પણ આગળ વધી રહી છે. ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર ચોમાસાની ઋતુ છે એ અને આ ચોમાસાની ઋતુની અંદર મિત્રો તમે ચેક કરી શકો છો એ પ્રમાણે વાતાવરણની અંદર પલટવાર આવતો જોવા મળી રહ્યો છે. અને આ વખતે ચોમાસાની ઋતુ છે એ મિત્રો મે મહિનાની તારીખ 10 મે સુધી આગળ વધશે અને સિસ્ટમ ટ્રેક છે એ અરબી સમુદ્રથી લઈ અને દક્ષિણી ગુજરાત વિસ્તારની જે વાતાવરણની સિસ્ટમ છે એ સિસ્ટમ સુધી આગળ વધશે. અને એમાં પણ ખાસ કરીને વાતાવરણની અંદર પલટવાર જે આવશે એ પલટવારની જે સીધી જ અસર છે એ દક્ષિણી વિસ્તારની અંદર ગુજરાતની અંદર જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આગળ વધતા જોવા મળી રહ્યા છે. અને આ વખતનું જે ચોમાસું છે એમાં પણ ખાસ કરીને વરસાદી સિસ્ટમ છે એ ખૂબ જ આગળ આવે એવી પણ અત્યારે આગાહી દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરીને મિત્રો ચોમાસાની ઋતુ છે એ શરૂ થાય ત્યારે પરેશભાઈ Goswami, અંબાલાલ પટેલ અને હવામાન વિભાગ દ્વારા આગાહીઓ કરવામાં આવતી હોય છે અને આ આગાહીઓ સામે છે એ ગુજરાત રાજ્યની અંદર ચોમાસાની ઋતુ પણ દર્શાવવામાં આવતી હોય છે. અને આ વખતની જે દર્શાવવામાં આવેલી ઋતુ છે એમાં ખાસ કરીને ચોમાસું છે એ ખૂબ જ આગળ વધશે. જે સિસ્ટમ ટ્રેક છે એ પણ દર્શાવવામાં આવી રહ્યા છે અને ચોમાસાની ઋતુની સાથે ગુજરાત રાજ્યની અંદર આબોહવામાન છે એ પણ ફેરફાર થતો જોવા મળી રહ્યો છે. આ વખતનું જે ચોમાસું છે એ ખૂબ જ આગળ વધશે અને એની સાથે સાથે મિત્રો ઠંડા પવન, ભેજયુક્ત પવન અને જે વાતાવરણની અંદર સિસ્ટમની અંદર ફેરફાર છે એ થતો પણ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વરસાદી સિસ્ટમ જે આગળ વધી રહી છે એમાં મિત્રો આ વખતે કહેવામાં આવ્યું છે કે જે સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે કે જે હાઈ એલર્ટવાળા દર્શાવવામાં આવેલા જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ સિસ્ટમ છે એ આગળ વધતી જોવા મળી રહી છે. આ વખતનું ચોમાસું છે એ ખૂબ જ આગળ વધશે અને ચોમાસાની અંદર વરસાદી જે સિસ્ટમ છે એમાં તારીખ જે એપ્રિલ મહિનો પૂરો થાય અને એપ્રિલ મહિના પછીની જે ઋતુ છે, સિઝન છે, એની અંદર ફરી વાતાવરણની અંદર પલટો આવશે એવી પણ અત્યારે છે એ માહિતી મળી રહી છે. ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર વધતી જે આગાહીઓ છે એ આગાહીઓ અત્યારે દર્શાવવામાં આવી રહી છે. એમાં ખાસ કરી તમે ચેક કરી શકો છો, અત્યારે જોઈ શકો છો મિત્રો, એ પ્રમાણે જે વાતાવરણની સિસ્ટમ છે એમાં પણ પલટો આવશે, જેમાં રાજધાની દિલ્હી સહિત દેશના અનેક રાજ્યોમાં તીવ્ર ગરમી પડી રહી છે. 26 એપ્રિલનું જે તાપમાન અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે એ તાપમાન જોઈએ તો મિત્રો 26 એપ્રિલના તાપમાન વચ્ચે પણ જે આઈએમડી દ્વારા કહેવામાં આવ્યું છે, આઈએમડીના જે રિપોર્ટ છે એમના દ્વારા જે કહેવામાં આવ્યું છે એ પ્રમાણે અત્યારે જે દેશના વિવિધ ભાગો છે એમાં હવામાન અલગ અલગ રહેશે અને આ હવામાનની અંદર મિત્રો ઉત્તર પશ્ચિમ વિસ્તારોમાં ભારતમાં તીવ્ર ગરમી અને હીટવેવ ચાલુ રહેશે, જ્યારે પૂર્વ અને ઉત્તર પૂર્વીય જે રાજ્યો છે એમાં વાવાઝોડું અને વરસાદી સિસ્ટમ છે એ જોવાની શક્યતા રહેલી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે પણ જે હિમાચલના વિસ્તારો છે એમાં વરસાદ અને હિમવર્ષા છે એ માટે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દક્ષિણ રાજ્યોમાં ગરમી અને ભેજવાળું જે હવામાન છે એ પડશે. દિલ્હી એનસીઆરમાં ગરમી તો ઉત્તર પ્રદેશમાં વરસાદ છે એ પડશે. દિલ્હી અને આસપાસના જે વિસ્તારો છે એમાં આવતીકાલથી આકરી ગરમી પડશે. આઈએમડી અનુસાર મહત્તમ તાપમાન છે 41થી 42 ડિગ્રી સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન છે એ 22થી 24 ડિગ્રી સેલ્સિયસ રહેવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. હીટવેવ એલર્ટ અને વરસાદની જે કોઈ શક્યતા દર્શાવવામાં આવી નથી. આકાશ સ્વચ્છ રહેશે અને આ ઉત્તર પ્રદેશના હવામાનની જે સ્થિતિ છે એ બદલાશે. પૂર્વ ઉત્તર પ્રદેશ હળવાથી મધ્યમ વરસાદ પડે અને ગાજવીજ સાથે વરસાદની પણ શક્યતાઓ અત્યારે દર્શાવવામાં આવી રહી છે. આ સાથે જ ગુજરાત રાજ્યનું જે વાતાવરણ છે એમાં પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં ગરમીની લહેર ચાલુ થશે અને તાપમાન 40થી 42 ડિગ્રી સુધી પહોંચી શકશે. અને વાતાવરણની અંદર જે પલટવાર આવશે એનો ભાગરૂપે ગુજરાત રાજ્યની અંદર મોટા પ્રમાણમાં છે એ બિહારમાં વાવાઝોડું, ઝારખંડમાં વરસાદ એવી એલર્ટો અત્યારે દર્શાવવામાં આવી રહી છે. અને આ એલર્ટો સામે મિત્રો ગુજરાત રાજ્યનું જે વાતાવરણ છે એ પણ ખૂબ જ આગળ વધશે.